જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે ને આજે બનાવવાની છે દાળ ઢોકળી. જો મિત્રો, આપણે મીઠું નાખવાનું છે પહેલાં સૌ પ્રથમ વાર, પછી નાખીશું તેલ અંદર, પછી નાખવાનું છે આપણે હળદર. આવી રીતે હળદર થોડી નાખી દઈશું, પછી નાખીશું મરચું સ્વાદ પ્રમાણે, જેટલું તીખી તમારે જોતી હોય એ પ્રમાણે નાખી શકો તમે. તો જો આવી રીતે આપણે લોટ બાંધવાનો છે એનો. આમાં તમે ઘણું બધું નાખી શકો, જીરું બીરું નાખવું હોય તો અમે ટીચેલું જીરું લીધું છે, જો અજગજરું ટીચેલું છે જીરું, એ નાખીશું. અને હવે આપણે લોટનો મસ્ત રીતે મહળીને બાંધી દેવાનો છે. જુઓ સરસ મજાનું મિક્સ કરી પોણી વેરીને આપણે થોડું થોડું બાંધી દેવાનો લોટ. આ પોણી વેરતું જવાનું, લોટ બાંધતો જવાનો, બરાબર. તો મિત્રો જો આપણે લોટ બોધાઈ ગયો છે સરસ મજાનો. અને હવે હમણાં આપણે તેલ બેલ નાખી અને થોડુંક મસરી નાખીશું. માપનું તેલ નાખવાનું, બહુ નાખવાનું નહીં, જો આટલું જ નાખવાનું. અને આવી રીતે થોડું મસરી કાઢીશું. તો મિત્રો દાળ બફાઈ જાય ને, જો આવી રીતે આપણે આટલું પાણી આમાં કેટલું વેરવાનું એ જોજો તમે. જો મિત્રો આ સરસ મજાની આપણી દાળ બફાઈ જાય, એમાં આટલું પાણી તો ખપ જ એટલી દાળમાં, જે તમને માપ ખબર હશે ને આપણે લીધું હતું એ, બરાબર. તો આપણે આવી પાતળી રાખવાની, જો પાણી થોડુંક વધારે આવી રીતે વેરવાનું ને આટલી પાતળી જોઈએ જો દાળ. હજુ થોડુંક આમાં પાણી વેરશું, જો આટલું પાતળું રાખવાનું હોય આપણે. તાર દેખાય ને, આ તાર કરવી દેખાય, બસ આટલું પાણી વેરીશું. જો આપણે આટલી પાતળી રાખવાની એકદમ દાળ, જોઈ શકો તમે. હવે આમાં આપણે મસાલા નાખી દઈશું. પહેલાં મરચું નાખી દેવાનું છે, હળદર નાખી દઈશું અને આપણે ટીચેલું જીરું છે એ નાખી દેવાનું છે, જો બરાબર. હવે આને આપણે હોય ને તે ઉકળવા મૂકીશું 5-10 મિનિટ. 5-10 મિનિટ માટે ઉકળવા મૂકી દઈશું આપણે. ઉકળે પછી જોઈએ. જો મિત્રો હવે આપણે દાળ બરાબર આવી રીતે ઉકળવા દેવાની છે. એકદમ ઉકળી જાય ને એટલે પછી આપણે ઢોકળી નાખવાની હોય. જો એકદમ ઉકળવા દેવાની અને આટલી પાતળી રાખવાની. જો સરસ ઉકળી જઈએ. હવે ઢોકળી આપણે થોડી થોડી નાખતા જશું અંદર, બનાવી બનાવીને નાખવાની, બરાબર? તો જો આપણે વણી લીધી એક રોટલી, તો એની ઢોકળી આપણે કટિંગ કરી દઈશું પહેલાં આવી રીતે. એક હાથે ફાવતું નહીં એટલા આવી રીતે આપણે કટિંગ કરતા જશું. એ પડી જાય અને પછી આપણે હા ને એક એક રોટલી વણતા જવાનું, નાખતા જવાનું, એટલે તો સુધી ચડી જાય, બરાબર? જો, અને ઢોકળી બહુ જાડી પણ નહીં રાખવાની અને બહુ પાતળી પણ નહીં રાખવાની, મીડિયમ આવી રીતે રાખવાની છે. જુઓ, બહુ પાતળી રાખશો તો ઓગળી જશે અને જાડી રાખશો તો બહુ ખદડું થઈ જશે જાડું. તો જો આવી રીતે આપણે પહેલાં ઉકેલી દઈશું અને હવે નાખી દેવાની છે. આવી રીતના એક એક નાખો ને તો છૂટી રહે એમ, અને આવી રીતના નાખશો ને તો લોચો વળી જશે, એટલે એક એક આપણે નાખવાની અંદર, બરાબર? તો જો આ એકદમ મસ્ત ઉભરો આવી ગયો ને, આવા જ ઉભરામાં આપણે એક એક નાખતું રહેવાનું છે આવી રીતે. તો બની જઈ હવે ઢોકળી આપણી 5 મિનિટની અંદર ચડી જશે. જો આને બહુ ચોટ જ નહીં, નીચે પાતળી હોય ને દાળ એટલે નહીં ચોટે. જો આનો ગેસ એકદમ ફૂલ રાખવાનો આવી રીતે. હજુ 2 રોટલી નાખીશ, હજુ 2 રોટલી નાખવાની. હા, તો આ આપણી ત્રીજી રોટલી નખાઈશ અંદર. જુઓ, આ ત્રીજી રોટલી અને આ ચોથી રોટલી છે આપણી. આ ચોથી રોટલી નખાઈશ ને જુઓ સરસ મજાની આપણી ઢોકળી પણ ચડે છે સાઈડમાં. જો એકદમ છૂટી થઈ જો, એક એક ઢોકળી છૂટી થાય છે. જો હજુ થોડી ચડવા દેવાની છે. જો આ મિત્રો 10 મિનિટ થઈ જશે ને, આપણે કોથમીર છે એ નાખી દીધી છે ધાણા અંદર, અને દાળ પણ સરસ ઉકળી જશે. જો ચોટી પણ નહીં ઢોકળી, સરસ એકદમ છૂટી થઈ. આપણે 4 રોટલી નાખી આટલી દાળની અંદર. જો જોઈ શકો તમે, આપણે બધા ઢોકળી નાખીએ તો જાડી થઈ જાય, બરાબર? તો એ ચાલુ રાખો. જો આપણે અહીંયા વઘાર કરવા મૂકી દીધો, અહીંયા ઢોકળી રેડી થઈ જશે ને. જો હવે આપણે વઘાર કરીએ. રઈ નાખી દીધી છે ને થોડું જીરું નાખી દઈશું અંદર અને થોડી હિંગ લેવાની છે. તો હવે ગેસ બંધ કરી દેવાનો. જો જીરું બીરું ફૂટી ગયું છે, રઈ બઈને હવે આ નાખી દઈશું અંદર તમાલપત્તા અને હવે આપણે વઘાર કરી દેવાનો છે, બરાબર? વઘાર આપણે જે રીતના કરશું.
તો આપણું રેડી. જો આ વઘાર રેડી આપણો, એના અંદર વેડ દઈશું આપણે. તો આપણી દાળ તૈયાર થઈ જઈશ હવે ખાવા માટે, એકદમ રેડી. જો આપણી ઢોકળી રેડી થઈ જઈશ અને દાળ ઢોકળી આપણે ઢોકળી ઓછી નાખવાની છે અને દાળ થોડી વધારે રાખવાની છે, એટલે દાળ ભાતમાંય ચાલે અને દાળ ઢોકળીની અંદર ચાલે ખાવામાં. મારા દાળ ભાત મને એકલો ગમે એટલે હું દાળ વધારે જ રાખું એમ. જો આપણી દાળ ઢોકળી સરસ મજાની રેડી થઈ જશે, જોઈ શકો તમે. જો કાચી પણ નથી ને એકદમ સરસ ચડી જશે. જો કટકા અલગ અલગ થઈ જાય ને. જો તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના આવા નવા વિડીયો જોવા માટે બેલ આઇકન દબાઈ દેજો, જેથી કરીને નવો વિડીયો તમારા સુધી પહેલો પહોંચી જાય. હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.